તમે બધા જીવનમાં સખત અભ્યાસ કરો છો, ડિગ્રી મેળવો છો, કરિયર બનાવો છો અને સફળતા પ્રાપ્ત કરવાનું લક્ષ્ય રાખો છો. તમે જે સખત મહેનત કરી છે તેના માટે તમને નોકરી અને ધંધામાં પૈસા મળવા લાગશે. એકવાર પૈસા નિયમિત રીતે મળવા લાગે, શું તમે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો છો? ચાલો આપણે તેના વિશે વિચારીએ. તમે જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટે થોડો ખર્ચ કરો છો અથવા તમારા બિનવિવેકપૂર્ણ ખર્ચને પૂર્ણ કરો છો, તે ખર્ચ કે જે સંપૂર્ણપણે જરૂરી છે. પછી તમે લક્ઝરી અથવા વિવેકપૂર્ણ ખર્ચ પર પણ કેટલાક પૈસા ખર્ચ કરો છો. ખર્ચ જે તમે કરવા માંગો છો, પરંતુ જો તમે ખરેખર ઈચ્છો તો ટાળી શકો છો. જો તમે ભવિષ્યનું વિચારવાવાળા વ્યક્તિ છો, તો તમે કેટલાક પૈસા પણ બચાવશો અને આ બચત બેંક ખાતામાં થતી હોય તો તમને થોડું વ્યાજ મળશે. તમે તમારી તાત્કાલિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે ખર્ચ કર્યો છે અને કેટલાક પૈસા પણ બચાવ્યા છે. જો અમે તમને કહીએ કે તમે જે પૈસા બચાવ્યા છે તે પોતાને માટે નોકરી મેળવી શકે છે અને તમારા માટે વધુ પૈસા કમાઈ શકે છે. રોકાણ બરાબર આવું જ કરે છે. તે ફક્ત વધારાની આવક અથવા નફો કમાવવાના હેતુથી કોઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં પૈસા રોકવાની વ્યાખ્યા આપી શકાય છે. વિવિધ પ્રકારના રોકાણો ઉપલબ્ધ છે અને તે આવશ્યક છે કે તમે તેને પસંદ કરો જે તમારી જરૂરિયાતો માટે શ્રેષ્ઠપણે યોગ્ય હોય. તમારા રોકાણો વિશે એક સાઇડકિક તરીકે વિચારો જે તમારા પ્લાનને ક્રિયામાં મૂકવામાં મદદ કરે છે. રોકાણ દ્વારા જ તમે તમારી સંપત્તિની નિર્માણ કરવાનું શરૂ કરો છો. તમારું સ્વપ્ન ઘર ખરીદવા માટે, સુખી નિવૃત્તિ માટે, વર્લ્ડ ટૂર માટે, જેનું તમે હંમેશા સપનું જોયું હતું. અમે પૂરું કરીએ તે પહેલા તમારા માટે એક સિક્રેટ ટિપ છે. તમે જેટલું વહેલું રોકાણ કરવાનું શરૂ કરશો અને તમે જેટલું લાંબુ રોકાણ કરશો, તેટલા જ તમારા નાણાં તમારા માટે વધુ કમાશો. Simply because of power of compounding. Compounding સમય જતા તમારા માટે વધુ પૈસા કમાવામાં મદદ કરે છે. તેથી સમજદારીપૂર્વક ખર્ચ કરો, તમારી જરૂરિયાતો માટે સાચવો, વધુ સંપત્તિ બનાવવા માટે પૈસાને નિષ્ક્રિય ન મૂકી રાખશો અને રોકાણ કરવાનું છોડશો નહીં.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.